તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા ચેલેન્જ વિડીયોની અંદર. અને આજનો ચેલેન્જ છે, આપણે સમોસા રાખેલા છે હશે પિયુષભાઈ. તો આજના ચેલેન્જમાં આપણે સમોસા રાખેલા છે, એ પણ સાત સાત, અને કોણ જીત્યા જોઈએ છે. અને આજના કન્ટેસ્ટન્ટ છે અમારા પિયુષભાઈ અને એની સાથે આપી મનીષભાઈ. તો મનીષભાઈ, આજકાલ કેમ તમારે જીતવાનું છે?
ફૂલ બાકા ચીકી.
ફૂલ બાકા જીકી. તો મિત્રો, અમારે મનીષભાઈ અત્યારે ફૂલ જોશમાં છે અને તમે શું કહો છો?
ખાધા વગર આવ્યો છે બસારા, બપોર બહુ ખાધું નતું. આખો જીત છે, પાકું છે.
હા, કેમ કે પિયુષભાઈ હામાં છે એટલે મનીષભાઈ કે ખાધા વગરનું જવું જોઈએ તો જ પિયુષભાઈ હામું જીતા.
તો જ મેળ આવશે.
હા, તો આજ અમારા મનીષભાઈ જીતે છે એવું કહે છે મનીષભાઈ. પછી નક્કી ન હોય, અમારા પિયુષભાઈ પાસે ગાંઠો કાઢી દે.
થોડું થોડું લાગે છે.
તો આજના ચેલેન્જમાં તમારે જીતવાનું.
આખો તમ તાર મુંજા હે જોઈ જાય.
તો મિત્રો, હવે આપણે જાજુ મોડું નથી કરવું અને જો છેલ્લા ચટણી પી જઈ ગયો, કેમ કે તીખી નથી. તમ તારે ચટણી? હા હા, તીખી નથી. પિયુષભાઈ ચેક કરે છે, તીખી નથી, તીખી નથી રાખી આપણે. તો મિત્રો, હમણાં બે વીડિયો એક દી નતો આવ્યો એટલે વરસાદ અમારે હતો અને વિડીયોનો કોઈ પ્લાન હતો નહીં ને લાઇટ વહી ગઈ એટલે વીડિયો કંઈ બનાવ્યો નતો. તો આજ આપણે વાતાવરણ ખરાબ હતું, કાંઈ નહીં.
વાતાવરણ ખરાબ હતું.
તો આજ આપણે ફરીવાર વીડિયો આવી ગયો છે, તો ચાલુ કરીએ હવે આપણે. અને પ્રાઇસ છે આજની પાંચસો રૂપીસ બસ.
કરો હાલો. બસ તો તો મને હારી
આ મને મોંઘું પડ્યું,
એ તો ભાઈ બધું
આ મને મોંઘું પડ્યું એટલે હાલો કાંઈ નહીં. હવે
તમે કહેતા હતા ને, મેરે પાસ બહોત પૈસા હે.
मेरे पास बहुत पैसा है, मैं मुकेश अंबानी मेरे नहीं बोलने का नहीं, वो वो बोलने का नहीं होता है।
હા, હિન્દી શીખાઈ હો પણ ભળાવે
ओ એટલે એ હિન્દી બાવા બાવા હિન્દી. હાલો કાંઈ વાંધો નહીં. તો આપણે મિત્રો
ભાઈ મિક્સ, બધું મિક્સ મિક્સ, બધું મિક્સ.
હમ બધું મિક્સમાં હાલે આપણે Gujarati blog mix Gujarati challenge ready.
અરે શરૂ કરો, શરૂ કરો, મોડું થાય.
તમે બે તૈયાર છો?
સમોસા સમોસા લાઈફ મેં પહેલી વાર સમોસા.
હાલો તો થ્રી
એડમાં એડમાં એમનો
અડમ અડમ અડમ. હાલો થ્રી, હાથ રાખો પાછળ, ઓલા તો ભાઈ હાથ રાખો પાછળ. થ્રી ટુ વન ને ગો. પેલા પિયુષભાઈ ચટણી પીવા મળ્યા. ચટણી ભાઈ પેલા પિયુષભાઈ તઈસ ખોટો ચડે. હા, બાકાજી કે બોલવા મળી છે. હા, ધીંગાણું જામ્યું છે. ચટણી અંદર પાસે રાખ્યો, તમે ઢોળતા નહીં, મારા શર્ટ ઉપર બગાડતા નહીં. તો વ્હાઈટ પહેર્યું છે પાછું.
તો મિત્રો, આજ તમને વિડીયો થોડોક ચોખ્ખો દેખાય, કેમ કે આજ અમારા એક કેમેરામેન છે અને એક લાઇટમેન છે, બે જણા રાખી દીધા છે. આપણે પૈસા આપણે પાસે બહુ છે, એટલે આપણે ખૂટે એમ નથી પૈસા. ખૂટે આપણી પાસે પૈસા? હવે નહીં બોલે, આ જીતવાનું છે એટલે નહીં બોલે. પિયુષભાઈ, છે આપણી પાસે પૈસા છે ને? પણ આપણી પાસે કેટલા પૈસા? કાલે તમને કેમ પમદી એરબટ આપ્યા હતા, બોલતા નહીં એમ નથી એમ, અને પાછા લઈ લેવા જવા.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
હા, લાઈક, શેર, સબસ્ક્રાઈબ. પિયુષભાઈ કીધું છે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અમારા ચેનલમાં મજા આવે કે નહીં તમને? ન મજા આવે? હું આમ આમ હાલો ભાઈ, કાલથી આ ભાઈ નહીં લેવામાં આવશે ચેલેન્જ, કેમ કે એ ભાઈ નથી મજા આવતી.
मजा आया।
મેં કે ના પાડી.
તો મનીષભાઈ મારો શર્ટ બગાડ્યો છે એટલે સો રૂપિયા કાપવામાં આવશે, ચારસો રૂપિયા દેવામાં આવશે. આ ભાઈ જીતશે તો, નકર આ પછી તો તમારી પાસે આવશે. રેડી? તો મિત્રો, બે બબે ખાધા છે અને હજી પાંચ પાંચ પડ્યા છે બેયને.
હમ છે છે છે.
ખમો ડૂમો થઈ ગયો છે નિયાય તો. પીયુષ, તમે બધા હારે છો,
મેં તો ખાતે ક્યાંથી જીતે?
તમે બે હારે છો, પણ એક સમોસો વધારે ખાઈ જાવ એટલે એની આગળ થઈ જાવ તમે. પણ પિયુષભાઈ મને નથી લાગતું જીતવા દે. પિયુષભાઈ મારો બાકા જીકી બોલે, મર્દનો ફાડ્યો છે હો ભાઈ પિયુષભાઈ. દમ હે તો રોક કે દીખા પિયુષને, પિયુષભાઈ ને. પિયુષભાઈ આગળ કોઈ ગયું જ નથી, મને એવું નથી લાગતું કોઈ ગયું છે.
વિજય ભાઈ ગયા છે.
કોણ? વિજયભાઈ? હા, વિજયભાઈ નો વિડીયો તમે જોયો લાગે છે. પિયુષભાઈ ને એકવાર વિજયભાઈ મારા નો જતો. લાઇટમેન જરાક સીધું સીધું રાખજો. હા, ને બાકાજી કે ધીંગાણું જામ્યું છે. હા હા
હાલે.
હા, લે ત્રણ ઉપર લીધા, હવે ત્રણે જ રહ્યા, એટલે બે ઉપર લીધા ત્રણ. હું હા ત્રણ હું. હા, પિયુષભાઈ અમારે પાસ ચાલુ કર્યું બાકાજી કે બોલાવવાનું ઘડી ગઈ તોડા મારો. પિયુષભાઈ, આપણે ફરવા ક્યાં જવું?
દુબઈ.
આપણે પિયુષભાઈ ફરવા ક્યાં જવું?
નાવડી.
ક્યાં? નાવલીમાં, કુંડલાની નાવલીમાં હોય તો જાવીએ આપણે, કઈ વાંધો નહીં. એક દી જાવીએ આપણે. કપડા લેવા જવું ને તો
દુકાન
દુકાને આટા મારવા, દુકાન ખોલવા, તમે દુકાન ખોલવાની એની
ખોલવા. દોઢસો રૂપિયા બે જોડી.
દોઢસો રૂપિયા બે જોડી. તો પિયુષભાઈ આપણે દુકાન નાખે છે કુંડલામાં, કોઈને લેવું હોય તો વી આવજો. દોઢસો ને હોની હોની બે જોડી દે, દોઢસો છે ને મારા સબસ્ક્રાઈબર હશે તો. પણ કેદી ખોલે કોને ખબર, હજી વાર છે. એમ પરબારા ન જતા ત્યાં કોઈ નહીં પિયુષભાઈ. હજી આ ભાઈને અત્યારે ફાંકા મારે પછી નક્કી ન હોય.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
લોંદો પડી ગયો પિયુષભાઈને.
આ છે ને આમ કરીને આમ ઉપાડી લેવાય, હાથ ન બગાડો ને તો ઉપાડી લેવાય. આ તો મિત્રો બે ત્રીજું ત્રીજું ચાલુ કરી દીધું છે ને, બબ્બે પીડ્યા છે બે ને.
સો
શું છો તો એ એમ નહીં, આમ બબ્બે પીડ્યા એમ.
સો સારું છે.
હા, ચોથું ચાલુ છે ભાઈ મનીષભાઈ ને, પિયુષભાઈ ને ચોથું ચાલુ છે. તમ તારે એ ફૂલ ફોર્મમાં છે.
તમે ત્રીસ બોલ્યા.
હવે એ તો હું અહીંયા કહેતો હતો, આમાં ત્રીજું થયું એમ. ઢીલા પડી ગયા છે જરાક પિયુષભાઈ.
હમ
હા મનીષભાઈ પણ, મનીષભાઈ મળ્યા દાબડવા. મનીષભાઈ કઈ મૂકવાનું નથી, મૂકવાનું થાય છે. પોરો ખાઈ લ્યો તમે તાર, નિરાંતે રાખજો હજી તમે તારે. પછી એક સમોસા તમારે રેસ્ટ રેસ્ટ મારી જો નિરાંતે આપણે. આજ તો પણ અમારા મનીષભાઈ ખેંચી જ લીધું છે. એ કે મૂકવાનું નથી થતું, ઉપાડ લેવાનું થાય છે. ઉપાડ લેવાનું થાય ને, જોઈએ છે હવે શું છે
એ તો જીતવા જેવા છે એટલે બાકી આનો તો શું આવે?
એમ.
એ તો ફૂલદી બપોરે દાળ ભાત ખાધા, કાંઈ ઘટે ને એટલા હતા.
જીતવા દેવાનું છે, જીતવા દેવાનું છે,
એકાદ વાર જવા દે, જીતી એને એમ થાય ને નકરી પછી કાલથી આવશે નહીં.
એવું છે હે? એવું ન હોય મનીષભાઈ કે આરસ તો ખેંચી લ્યો, કહીએ કહી ગયો ને એકવાર. હવે તમે ફૂલ ફોર્મમાં છો.
એને મરજી, એને જે કરવો એ કરે, તમારું શું છે?
હા ભાઈ, મને એમ કહી દીધું કે તમારું શું જાય. તો પિયુષભાઈ હવે મારા વટ રાખવાથી એમ જો તમારે બાકાજી બોલાવવાનું થાય છે. તો મનીષભાઈ મારી હારે વટ કરી નાખ્યો, મેં પિયુષભાઈ વટ કરી નાખ્યો છે. કેમ કે પિયુષભાઈ મારું નાક ન કપાવા દે.
हमारे यहाँ ऐसा ही होता है।
હવે જોઈએ છે નાક કપાવા દે કે નહીં. લ્યો હવે કઈ કેવું છે ચિરાગભાઈ, કઈ કેવું છે ચિરાગભાઈ? આમ અવળીનું નહીં થવાનું,
मजा आया।
કેમ કે મારી પાસે બેઠા છે પિયુષભાઈ. પિયુષભાઈ નો હાથ છે મારી પાસે. કેવું પડે અમારે વોન્ટેડ માણસ શેરીના, અમારે બાથમાં જોયું તો તરત આવે. આ કોણ છે? હા પિયુષભાઈ, હા પિયુષભાઈ તો રહસ. બે સેલું સેલું લઈ લીધું છે અને ધીંગાણું જામી ગયું છે. જોઈએ છે કોણ જીતે છે. મનીષભાઈ ક્યાં મનીષભાઈ કેમ તા? તમે ઘડીક પોરો ખાઈ લો, એને ઘડીક ખમો, એના એને ઘડીક ખાઓ તમે. જો તમારી વાટે ઉભા ઘડીક ખમો, એને સાવી લેવા ગયો. હા હા, કેમ છું? જામી ગયું? તમે સાવી લ્યો, પછી તમે તમારા વાટે જ બેઠા છે. પિયુષભાઈ આગળ હજી સુધીમાં કોઈ નથી હાલ્યું, પણ આ ભાઈ
હવે નહીં હાલે.
આ ભાઈ મારી હારે વહીવટ કરી નાખ્યો છે. હાલો પિયુષભાઈ, એ પૂરું કરી નાખો અને તમે જીતો.
મનીષભાઈ નું પૂરું થઈ ગયું. મનીષભાઈ મનીષભાઈ આટલું પાણી લેતા આવજો.
પાણી લેતો આવો.
તો મિત્રો, તમને ખબર જ છે કે અમારા પિયુષભાઈ જીતે છે અને પિયુષભાઈ જો આપણે ચટણી ખાલી કરી નાખી છે અને ડીશ પણ સાફ કરી નાખી, તમને અહીંયા દેખાઈ ગઈ છે. અને મનીષભાઈને રહી ગયું આપણે એટલા માટે આ ચટણી પડી છે. તો
તો મિત્રો, તમને ખબર જ છે પિયુષભાઈ કેવા છે, ખદડા. કોઈને કોઈને પાછળ વળવા નથી દીધા.
<laughs> તો કાંઈ નહીં, એક દી છે ને આપણે તો એક દી મારે અને પિયુષભાઈને કરવાનું છે. તો એક દી હમણાં નહીં કાંઈ, કેમ કે હમણાં મારે જરાક મજા જેવું નથી, એટલે આની ભાઈ રેસ ન કરાય પિયુષભાઈ આગળ. થોડોક હું ટૂંકો પડું, પણ આ તો કહ્યું છે કે થઈ જાય તો થઈ જાય, રામ ભરોસે જોયું જાય છે શું થાય. તો આજના વિનર છે અમારા પિયુષભાઈ. તો પિયુષભાઈની પ્રાઇઝ લાવો. મિત્રો, હવે આપણે પિયુષભાઈને પાંચસો રૂપિયા આપી દઈએ.
લાવો લાવો,
આ છે પાંચસો રૂપિયા.
દેખાડો તો.
તમને ન હોય, તમારે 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 હારની.
અમારે જોવી છે. એ રેવા દે ને પણ મારે જોવું છે.
હા, જોઈ
તારે મારા ભાઈ હું આવવાનું કોઈ દી લખ્યું જ નથી.
લખ્યું જ નથી, હાચી વાત છે. આ તમારે હગા નથી થતા?
હગા થાય છે, મારા દાદા છે.
નિશાની શું છે? આ ગાંધી બાપુ, આ ગાંધી બાપુ અમારા આ ભાઈના દાદા છે, તો તમારા દાદા આ ભાઈ થાય છે. રેડી? તમે જીતો એટલે ઉભા રહો, તમે જીતો એટલે તમને આવશે દાદા.
હવે હવે મારા દાદા નો દાદા તમારા નહીં, અમારા આવે થી.
તો મિત્રો, આ ભાઈ જીતે તો એને આવશે. અને એક દી એવો ચેલેન્જ રાખો છે ને કે પિયુષભાઈ જીતી જ ન શકે. હર વિડીયોમાં પિયુષભાઈ અમારે હોથા કાઢી નાખે છે. અને કાંઈ નહીં મિત્રો, આ વિડીયો અહીં લગીને. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને હા, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને ફરી મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાબા.